ધીરજ રાખનારને સાગર પણ રસ્તો આપે. મિત્રો, જીવનના માર્ગ પર આપણને ઘણીવાર એવી પરિસ્થિતિઓ આવે છે કે જ્યાં રસ્તો પૂરો થઈ ગયો લાગે છે. એવું લાગે છે કે સામે સાગર ઊભું છે, મોટા પડકારો, અપરંપાર મુશ્કેલીઓ, અટકાવતા લોકો. પણ કહેવત આપણને કહે છે, ધીરજ રાખશો તો સાગર પણ રસ્તો આપી દેશે. પ્રમુખસ્વામી મહારાજનો પ્રસંગ જોઈએ. પ્રમુખસ્વામી મહારાજનું સમગ્ર જીવન જ ધીરજનું પ્રતીક છે. જ્યારે લંડનમાં મંદિર બાંધવાનું શરૂ થયું ત્યારે સરકારની ઘણી કાયદાકીય અડચણો આવી. વર્ષો સુધી મંજૂરી અટકી રહી. લોકો થાકી ગયા. ઘણા કહેતા, આ શક્ય નથી. પણ પ્રમુખસ્વામી મહારાજ શાંતિથી કહેતા, ધીરજ રાખો, ભગવાનના કામમાં અડચણ આવે તો એની પાછળ પણ ભગવાનની ઈચ્છા છે. અને એ જ થયું. વર્ષો પછી મંજૂરી મળી અને લંડન અક્ષરધામ આજે વિશ્વનું અનોખું મંદિર છે. ધીરજથી જ સાગર રસ્તો આપ્યો. બીજો પ્રસંગ છે મહંત સ્વામી મહારાજનો. મહંત સ્વામી મહારાજે અનેક યુવાનોને એક વાક્યમાં ધીરજ શીખવાડી છે. એકવાર એક યુવાને કહ્યું, સ્વામી, હું ઘણી મહેનત કરું છું છતાં પરિણામ નથી મળતું. સ્વામીશ્રીએ હસીને કહ્યું, બાળક, ધીરજ એ સૌથી મોટું પરિણામ છે. પરિણામથી પહેલો ધીરજ આવે છે. આ એક વાક્યે યુવકના જીવનમાં ક્રાંતિ કરી. ધીરજ રાખી, પ્રયત્ન ચાલુ રાખ્યો અને પછી સાચો સમય આવ્યો ત્યારે સફળતા એના ચરણોમાં આવી. ઉદાહરણ તરીકે મહાત્મા ગાંધીજી. ભારતની આઝાદીનો સંઘર્ષ એ સહેલો નહોતો. અંગ્રેજ સામ્રાજ્ય સાગર જેવું વિશાળ હતું. પણ ગાંધીજીએ ધીરજ રાખી. સત્યાગ્રહ, અહિંસા, પ્રાર્થના, આ બધું ધીરજના ફળ હતા. અને એક દિવસ એ સાગર જેવું સામ્રાજ્ય રસ્તો આપી ગયું અને ભારત સ્વતંત્ર બન્યું. ઉદાહરણ તરીકે જોઈએ તો વૈજ્ઞાનિક એડિસન. થોમસ આલ્વા એડિસને 1000થી વધુ પ્રયોગ કર્યા પછી બલ્બ બનાવ્યો. કોઈ પણ સમયે એ ધીરજ ગુમાવી હોત તો આજે દુનિયાના અંધકારમાં હોત. એણે કહ્યું હતું, હું 1000 વખત નિષ્ફળ થયો નથી, પરંતુ હું 1000 એવા રસ્તા શીખ્યો છું કે કઈ રીતે કામ નથી થતું. અને આ જ છે ધીરજ. નાની વાર્તા. એક વખત એક નાનો કડિયો દિવાલ પર ચડી રહ્યો હતો. 10 વાર પડ્યો, 15 વાર પડ્યો. લોકો હસી પડ્યા, આ કડિયો ક્યારેય ઉપર નહીં પહોંચે. પણ કડિયાએ ધીરજ રાખી. અંતે તે દિવાલના ટોચે પહોંચી ગયો. સંદેશ શું છે? ધીરજ રાખનારને દિવાલ પણ રસ્તો આપે તો સાગર કેમ નહીં?
જીવન માટે સંદેશ. મિત્રો, જીવનમાં ધીરજ વગર કંઈ પણ શક્ય નથી. અભ્યાસમાં પરિણામ તરત નથી આવતું, પરંતુ ધીરજથી જ સફળતા મળે. ધંધામાં નફો તરત નથી આવતો, પરંતુ ધીરજથી જ વિકાસ થાય. સંબંધોમાં પ્રેમ તરત ફૂલતો નથી, પરંતુ ધીરજથી જ વિશ્વાસ ઊભો થાય. પ્રમુખસ્વામી મહારાજ કહેતા, ધીરજ રાખો, પરિણામ ચોક્કસ આવશે. મહંત સ્વામી મહારાજ કહે છે, ધીરજથી જ જીવનમાં આનંદ મળે છે. અંતિમ પ્રેરણા. કહેવત આપણને શીખવે છે કે ધીરજ એ ચાવી છે. સાગર જેટલી મોટી મુશ્કેલી પણ ધીરજ ધરનારને રસ્તો આપી દે છે. પ્રમુખસ્વામી મહારાજે ધીરજથી ભવ્ય મંદિરો ઊભા કર્યા. મહંત સ્વામી મહારાજે ધીરજથી લાખો યુવાનોને સાચો માર્ગ બતાવ્યો. તો મિત્રો, જીવનમાં ભલે કેટલાય પડકાર આવે, એક વાત યાદ રાખજો, ધીરજ રાખનારને સાગર પણ રસ્તો આપે.